Hello friends, Jheni's veg વર્લ્ડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પિંક આલુ થેપલા. પિંક આલુ થેપલા બનાવવા માટે જોશે લીલા ધાણા, છીણેલું બીટ, આદુ મરચાં લસણની પેસ્ટ, સફેદ તલ, તેલ, હળદર, લીલી મેથી, લીંબુનો રસ, બાફેલા બટાકા, મીઠું, અજમો, ખાંડ, ચણાનો લોટ અને ઘઉંનો લોટ. સૌપ્રથમ બાફેલા બટાકાને મેશ કરી લેવાના છે. સારી રીતે મેશ થઈ જાય એટલે લીલી મેથી, આદુ મરચાં લસણની પેસ્ટ અધકચરી વાટવાની છે, લીલા ધાણા, છીણેલું બીટ, હળદર, મીઠું સ્વાદ અનુસાર, અજમો, શુગર, ખાંડ ઓપ્શનલ છે, સફેદ તલ, ઘઉંનો લોટ, ચણાનો લોટ, લીંબુનો રસ, ફરી પાછું થોડું મીઠું સ્વાદ અનુસાર અને અજમો. આ બધી વસ્તુને મિક્સ કરીને એક સારી કણક બાંધી લેવાની છે. કણક બાંધતી વખતે પાણીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે બીટ અને બટાકાના લીધે કણક સારી રીતે બંધાઈ જાય છે. આ રીતે સારી કણક બાંધી લેવાની છે. ત્યારબાદ નાના નાના લુવા કરીને એક પછી એક પતલા થેપલા વણીને શેકવાના છે.
જનરલી આપણે બીટ નથી ખાતા હોતા, પણ આ રીતે જો કંઈક વાનગીમાં બીટનો ઉપયોગ કરીને બનાવવામાં આવે તો હેલ્થ માટે પણ બીટ સારું છે. આ રીતે તવી પર તેલ થોડું લગાવીને એક એક થેપલા શેકી લેવાના છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આ રીતે થેપલાને શેકી લેવાના છે. તો તૈયાર છે પિંક આલુ થેપલા. આવી જ નવી રેસીપી જાણવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.